તો મિત્રો, swadhyay પાંચ પોઈન્ટ બે ના દાખલા ગણવાનું આપણે શરૂ કરીએ એ પહેલા આપણે બે રેખાઓની છેદિકા અને સમાંતર રેખાઓની છેદિકાથી બનતા ખૂણાઓ વિશે આપણે સમજ મેળવી લઈએ. તો અહીંયા આપણે લઈએ સૌપ્રથમ કે બે રેખાની છેદિકાથી બનતા ખૂણા, બરાબર? તો કોઈ પણ બે રેખા હોય તો એની છેદિકાથી, તો આપણે અહીંયા લઈએ કે આ રેખા એક અને રેખા બે, આ બે રેખા છે. આ રેખાને આપણે લઈ લઈએ એલ અને આ રેખાને આપણે લઈ લઈએ એમ. તો અહીંયા કુલ ખૂણા બને છે એક, બે, ત્રણ અને ચાર ખૂણા બને છે, બરાબર? તો કોઈ પણ બે રેખાની છેદિકાથી આપણને ચાર ખૂણા મળશે. તો હવે આ ચાર ખૂણામાંથી આપણે જોઈએ તો અહીંયા આપણને બે જોડ મળે છે. એક તો છે અભિકોણની જોડ, અભિકોણ, બરાબર? તો અભિકોણની જોડ કોને કહેવાય? કે બે રેખાની છેદિકાથી બનતા સામ સામેની ખૂણાઓની જે જોડ હોય એને અભિકોણની જોડ કહે છે. દાખલા તરીકે અહીંયા અભિકોણની જોડ આપણને મળે છે, એક છે ખૂણો એક અને ખૂણો ત્રણ, કે આ એક અને ત્રણ આ બંને અભિકોણની જોડ છે, બરાબર? તો આ બંને જોડ કેવી હશે? સમાન હશે. કેવી હશે? સમાન. કે ખૂણો એકનું જેટલું માપ હશે એટલા જ માપ ખૂણા ત્રણનું હશે. બીજી જોડ આપણને મળે અભિકોણની, બીજી મળશે ખૂણો ચાર અને બે, ખૂણો ચાર અને ખૂણો બે, બરાબર? તો અહીંયા આપણને અભિકોણની કુલ બે જોડ મળે છે. બે રેખાઓની છેદિકાથી અભિકોણની કુલ આપણને બે જોડ મળે છે કે ખૂણો એક અને ખૂણો ત્રણ, બરાબર, અને ખૂણો બે અને ખૂણો ચાર, બરાબર? તો એ સામ સામેની જોડ આપણે ટૂંકમાં કહીએ કે બે રેખાઓની છેદિકાથી બનતી સામ સામેની ખૂણાઓની જોડ એ અભિકોણની હોય અને એ સમાન હોય છે, બરાબર? ત્યારબાદ આપણે બીજું લઈએ, અહીંયા બે રેખાઓની છેદિકાથી આપણે લીધું કે એલ અને અહીંયા છે એમ, બરાબર? તો આનાથી આપણને ચાર ખૂણાઓ બને છે. એમાંની આપણે જોઈએ રૈખિક જોડના ખૂણા, બરાબર? કે આ બે રેખાઓ છેદી તો એમાંથી આ એક રેખા છે, આ શું છે? એક રેખા છે. એ એક જ રેખા ઉપર બે ખૂણા બને છે, એટલે કે ખૂણો આ એક લઈએ આપણે અને આ ખૂણો બે લઈએ, બરાબર? આ બંને ખૂણા કેવા છે? એક જ રેખા ઉપર છે. જેમ કે આપણે જોઈએ કે બંને ખૂણા આ એક જ રેખા ઉપર આવેલા છે. કેવી રેખા ઉપર છે? એક જ રેખા ઉપર, માટે આને રૈખિક જોડના ખૂણા કહેવાય. તે રીતે આપણે અહીંયા લઈએ કે આ રેખા ઉપર લઈએ તો આ રેખા ઉપર આપણે લઈશું તો અહીંયા જુઓ, આ રેખા ઉપર બે ખૂણા છે, એક તો ખૂણો બે અને ખૂણો એક, બરાબર? આ એક અને આ ખૂણો બે, તો આ બંને એક જ રેખા ઉપર આવેલા છે, માટે એને રૈખિક જોડના ખૂણા કહેવાય, બરાબર? એટલે ટૂંકમાં જોઈએ કે રૈખિક જોડના ખૂણા, તો રૈખિક જોડના રૈખિક જોડના ખૂણા નો સરવાળો કેટલો થાય? એકસો ને એંશી અંશ થાય, બરાબર? કેટલો થશે? એકસો એંશી. અહીંયા આપણે લઈએ ખૂણો એક અને ખૂણો બે, એ બંને કેવા છે? એક જ રેખા ઉપર આવેલા છે, માટે ખૂણો એક વત્તા ખૂણો બે બરાબર શું થશે? એકસો એંશી. અહીંયા આપણે આ રેખાની વાત કરીએ, આ રેખાની, તો આ ખૂણા નંબર આપણે આને બે આપીએ અને આને આપણે આપી દઈએ ત્રણ, તો આ ખૂણો બે અને ખૂણો ત્રણ, તેમાં શું થશે? ખૂણો બે વત્તા ખૂણો ત્રણ, એ બંને એક જ રેખા ઉપર છે, માટે એનો સરવાળો કેટલો થશે? એકસો એંશી થશે. આ વાત કરીએ આપણે બે રેખાઓની છેદિકાથી બનતા ખૂણા, બરાબર? ત્યારબાદ આપણે વાત કરીએ બે સમાંતર રેખાઓની છેદિકાથી બનતા ખૂણા, બરાબર? તો બે સમાંતર રેખાઓ આપણે લઈએ કે એક, આ બે, આ બે રેખાઓ કેવી છે? સમાંતર. એની આપણે કોઈ છેદિકા લઈએ, છેદિકા આપણે અલગ કલરથી લઈએ કે જો આ આપણે લીધી છેદિકા લીધી, તો આ છેદિકા લીધી, આ બંને રેખા કેવી છે? સમાંતર છે. તો સમાંતર રેખાઓની છેદિકાથી તો ટોટલ આઠ ખૂણા મળે છે. આપણે અહીંયા લઈએ ખૂણો એક, ખૂણો બે, ખૂણો ત્રણ અને ખૂણો ચાર. એ રીતે અહીંયા ખૂણો પાંચ, છ, સાત અને આઠ. ટોટલ કેટલા ખૂણા મળે છે? આઠ ખૂણા મળે છે, બરાબર? તો અહીંયા આપણે જોઈએ કે એ આઠ ખૂણાની અંદર આઠ ખૂણાની અંદર આપણને શું મળે છે કે આ સામ સામેના ખૂણા કહેવાય. એટલે એ કેવી જોડ કહેવાય? અભિકોણની જોડ કહેવાય. કે અહીંયા આપણે જોઈ શકીએ છીએ કે ખૂણો એક અને ખૂણો ત્રણ, એક ત્રણ કેવા છે? સામ સામેના ખૂણા. તો અભિકોણની જોડ આપણે લઈએ પહેલા કે અભિકોણની જોડ, બરાબર? તો અભિકોણની જોડ મળશે આપણને એક અને ત્રણ, ખૂણો એક અને ખૂણો ત્રણ, બરાબર? પછી ચાર અને બે, ખૂણો ચાર અને બે, ખૂણો ચાર અને ખૂણો બે, બરાબર? તો આ આ ભાગ ક્લિયર થઈ ગયો. હવે અહીંયા અભિકોણની જોડ આપણે જોઈએ તો આની અંદર મળશે ખૂણો પાંચ અને સાત, ખૂણો પાંચ અને ખૂણો સાત. અહીંયા જોઈએ આપણે તો આઠ અને છ, ખૂણો આઠ અને છ, બરાબર? તો આ અભિકોણની જોડ આપણને કુલ કેટલી જોડ મળી? ચાર જોડ મળી, કે એક, બે, ત્રણ અને ચાર. આ ચાર જોડ મળી કે સામ સામે બે રેખાઓ છેદે, કે આ રેખા અને આ રેખા બંને રેખા છેદે છે, તો ચાર ખૂણા, એમાં સામ સામેની જોડ એ કેવી કહેવાય? અભિકોણની જોડ કહેવાય. તો બંને જોડ કેવી હશે? એ જોડ સમાન હશે. એ ખૂણાઓના માપ કેવા હશે? સમાન. કે જે ખૂણાનું માપ એક હશે એ જ ખૂણાનું માપ ત્રણનું હશે, બરાબર? તો આ બધા માપ જે કીધા અભિકોણની જોડના ખૂણાના માપ કેવા હોય? સમાન હોય. કેવા હોય? સમાન હોય. ત્યારબાદ આપણે લઈએ રૈખિક જોડનું લઈએ આપણે કે આ જે છે આ જે છે એક જ રેખા ઉપર છે. શું છે? એક જ રેખા ઉપર છે. તો એક અને બે, બરાબર? અહીંયા લઈએ આપણે તો પાંચ અને છ, એ રીતે આ રેખા લઈએ તો ચાર અને એક, એ રીતે અહીંયા આ રેખા ઉપર લઈએ તો બે અને ત્રણ, બરાબર? એક જ રેખા ઉપર જે ખૂણા આવેલા હોય એ રૈખિક જોડના ખૂણા કહેવાય. એમનો સરવાળો કેટલો થશે? એકસો ને એસી થશે, બરાબર? ત્યારબાદ આપણે Anukon લઈએ. Anukon એટલે શું? સમાન. Anukon એટલે અનુ, એટલે કે એના જેવું જ. તો અહીંયા આપણે લઈએ અનુકોણની જોડ કે આ જે અહીંયા ખૂણા એકનું માપ છે, ખૂણા એકનું માપ છે તેટલું જ માપ અહીંયા હશે ખૂણા પાંચનું, બરાબર? તો અહીંયા આપણે લઈએ Anukon.
અનુકોણની જોડ. તો અહીંયા જો એક જેવો ને જેવો ખૂણો કયો? પાંચ, બરાબર? તો અહીંયા ખૂણો એક, ખૂણો એક અને ખૂણો પાંચ, બરાબર? ત્યારબાદ ખૂણા ચાર જેવો ને જેવો ખૂણો કોનો? ખૂણો આઠ, બરાબર? તો ખૂણો ચાર અને ખૂણો આઠ, બરાબર? ત્યારબાદ આપણે લઈએ ખૂણો બે, તો ખૂણો બે અને ખૂણો છ. ત્યારબાદ લઈએ આપણે ખૂણો ત્રણ, તો અહીંયા ખૂણો સાત, તો ખૂણો ત્રણ અને ખૂણો સાત. તો આ થઈ Anukon, બરાબર? તો અહીંયા આપણને અનુકોણની કુલ ચાર જોડ મળે છે કે એક અહીંયા રેખાની ઉપરની ડાબી બાજુએ, તો આ રેખાની ઉપરની ડાબી બાજુએ, આ રેખાની ઉપરની જમણી બાજુએ, તો છ રેખાની ઉપરની જમણી બાજુ, અહીંયા નીચે ડાબી બાજુ, તો અહીંયા નીચે ડાબી બાજુ, તો અહીંયા નીચે જમણી બાજુ, તો અહીંયા નીચે જમણી બાજુ. એ રીતે આપણને કુલ ચાર જોડ મળે છે. અને આ જોડના માપના ખૂણા પણ કેવા હોય? સમાન હોય. કેવા હોય? સમાન હોય છે, બરાબર મિત્રો? તો આ રીતે આપણે અનુકોણની કુલ એક, બે, ત્રણ અને ચાર જોડ આપણે મેળવી શકીએ છીએ. ત્યારબાદ લઈએ આપણે yugmakon. શું? yugmakon. તો યુગ્મકોણની જોઈએ આપણે, તો યુગ્મકોણની અંદર આપણે એક વસ્તુ યાદ રાખવાની છે. એક તો છે ઝેડ અને ઊંધો ઝેડ, બરાબર? તો આ બે જોડ યુગ્મકોણની આપણને મળશે. તો એની અંદર શું કરવાનું છે કે અહીં આપણે દોરીએ ઝેડ, આ રીતે ઝેડ દોરીએ તો એની અંદર કયા કયા ખૂણા આવે છે? ચાર અને છ, બરાબર? તો એક મળે છે ચાર અને ખૂણો છ, બરાબર? ત્યારબાદ અહીં આપણને મળે ખૂણો ચાર અને ખૂણો છ. ત્યારબાદ આપણે ઊંધો ઝેડ દોરીએ આ રીતે, બરાબર? તો એમાં કયા ખૂણો મળે? ખૂણો ત્રણ અને ખૂણો પાંચ, બરાબર? તો એ રીતે આપણે જોઈએ તો આપણને ખૂણો ત્રણ અને ખૂણો પાંચ, બરાબર? તો આ રીતે આપણને યુગ્મકોણની બે જોડ મળે છે અને એ બંને જોડના ખૂણાના માપ કેવા હોય? સમાન હોય. કેવા હોય? સમાન હોય છે. તો આ રીતે આપણે જોઈ યુગ્મકોણની જોડ. ત્યારબાદ આપણે અંતઃકોણની જોડ લઈએ. antahkon, અંતઃ એટલે અંદર, બરાબર? કે બે રેખાઓની છેદિકાથી જે ખૂણા બને છે એના અંદરના ખૂણા. તો આપણે અહીંયા સીધી રીતે જોઈ શકીએ છીએ કે અંદર કયા કયા છે, તો ચાર, ત્રણ, પાંચ અને છ આ ખૂણા કેવા છે? અંદરના ખૂણા છે. તો અહીંયા આપણે લઈએ કે antahkon, antahkon, તો antahkon લઈએ તો જમણી બાજુના બંને ખૂણા, ખૂણો ત્રણ અને ખૂણો છ, ખૂણો ત્રણ અને છ, બરાબર? તો આ antahkon કહેવાય. અને બીજી જોડ છે ચાર અને પાંચ. શું છે? ચાર અને ખૂણો પાંચ, બરાબર? તો એ antahkon થાય. તો અંતઃકોણમાં શું છે કે અંતઃકોણના અંતઃકોણના ખૂણાનો સરવાળો કેટલો થાય? એકસો એંશી અંશ થાય, બરાબર? એટલે કે શું? ખૂણો ત્રણ વત્તા ખૂણો છ બરાબર કેટલા થાય? એકસો એંશી. અને અહીંયા ખૂણો ચાર વત્તા ખૂણો પાંચ એ પણ કેટલા થાય? એકસો ને એંશી, બરાબર? તો આ રીતે આપણે antahkon બે રેખાઓની છેદિકાથી બનતા, સૌપ્રથમ આપણે શું જોયું? abhikon, બરાબર? abhikon પછી આપણે જોયું Anukon, Anukon પછી yugmakon અને yugmakon પછી અંતઃકોણને આપણે આ રીતે બે રેખાઓની છેદિકાથી બનતા ખૂણાઓની જોડ વિશે આપણે સમજી શકીએ છીએ.